દામનગર શહેરમાં પુષ્ટિમાર્ગીય શ્રી મદન મોહન લાલજીની હવેલી ખાતે ભગવાન શ્રી રામચંદ્રજીની પવિત્ર જન્મભૂમિ અયોધ્યાથી પૂજિત અક્ષિત કુંભનું આગમન થતાં સમગ્ર દામનગર શહેરના વૈષ્ણવમાં હરખની હેલી જોવા મળી. દામનગર શહેરના રામજી મંદિરથી પ્રસ્થાન પૂજિત અક્ષિત કુંભ શહેરમાં રાજમાર્ગો પર ભવ્ય રાસોત્સવ સાથે શહેરના પુષ્ટિય માર્ગી શ્રી મદન મોહન લાલજીની હવેલી ખાતે પહોંચતા ભવ્ય સત્કાર સામૈયાથી પૂજિત અક્ષિત કુંભનું પૂજન અર્ચન દર્શન કરતા સમસ્ત વૈષ્ણવોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સમસ્ત દામનગર વૈષ્ણવ પરિવારોની સામૂહિક હાજરીમાં પૂજિત અક્ષિત કુંભની શ્રી મદનમોહન લાલજી સમક્ષ સ્થાપન કરાયું હતું. શહેરમાં રામજી મંદિરથી પ્રસ્થાન પૂજિત અક્ષિત કુંભ મુખ્ય બજારમાંથી પસાર થતા ઠેર ઠેર વેપારીઓ દ્વારા પૂજિત અક્ષિત કુંભને પુષ્પ અર્પણ કરતા સમગ્ર શહેરના અસંખ્ય વેપારીઓ તેમજ સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક સંસ્થા દ્વારા ભવ્ય ઢોલ નગારા સાથે પુષ્ટિ માર્ગી હવેલી સુધી શોભાયાત્રા યોજાઈ હતી.